અસલામ વાલેકુમ. મારું નામ હસમતભાઈ ઇસ્માઇલભાઈ કાબરિયા, તવક્કલ ગ્રુપ મહુવા, જે 1963થી તાજિયા પરંપરાગત આપણે ચલાવી રહ્યા છે. તેમજ 2023 સુધી રાબેતા મુજબ બધાયને મંજૂરી મળે છે અને તવક્કલ ગ્રુપ દ્વારા જે તાજિયા નીકળે છે તેમાં મન્નતના તાજિયા, અન્ય તાજિયાઓ પણ સાથે જોડી અને જુલુસ તવક્કલ વાડીએથી શરૂ થતું હોય પરંપરાગત. તો અંગત અદાવત મુસ્લિમ સોરઠિયા ઘાંચી જમાતના પ્રમુખ ઉમરભાઈ ઈસાભાઈ કાળવતર તે પર્સનલ ગયા વર્ષે પણ અરજી આપી અમારી વિરુદ્ધમાં પરમિશન માટે રોક કરી હતી. તેમજ આ વખતે તેઓ સુન્નતુલ જમાતના ખોટા ઉપજાવીને 5 જમાતના લેટર સાથે ન્યુસન્સ દર્શાવીને મદીના મસ્જિદ પાસે તાજિયાનું ઢોલ અને માયક વગાડતા હોય, નમાઝમાં ખલેલ થતી હોય એવી ખોટી માન્યતા દર્શાવી અને અમારી પરમિટને રદ કરવા માટે 5 સુન્નતુલ જમાતના લોકોને ભેગા કરી અને સુન્નતુલ જમાતની મિટિંગ કરવામાં આવી હતી. પણ મિટિંગમાં 75,000 પબ્લિકમાં મિનિમમ 10થી 15 હજાર માણસ ભેગું થવું જોઈએ, તેની જગ્યાએ મુદળ 35 કે 40 જણા જે અંગત અંગત હોય તે લોકો જ આવ્યા હતા. તો આવેદનપત્ર આપવા ગયા, રજૂઆત પણ કરી કે ભાઈ તાજિયા તવક્કલ વાડીએ તે મદીના મસ્જિદને હિસાબે કે તેનો રૂટ ફેરવો, તો અમારો વર્ષોથી સિલસિલો ચાલ્યો આવે છે. જો રૂટ ફેરવવાનું આવે તો સરકારી રૂટ પ્રમાણે જો રૂટમાં મંજૂરી મળતી હોય તો આ તો અમારી માલિકીની જગ્યા છે. જો અમારી માલિકીની જગ્યામાંથી અમને પ્રેશર અને દબાવ, માનસિક રોકે દબાવ કરી અન્ય ધાક ધમકીઓ પણ આપેલી હતી, જો તમારે અહીંયા તાજિયા બંધ કરવામાં નહીં આવે તો અમે અમારી રીતે જે કાંઈ થશે એમ તમારે ખોવાનો પણ વારો આવશે. તો આજે ઇમામ હુસેનના કામ પર અમારે શહીદ થવું હોય તો અમે શહીદ પણ થઈ જઈશું. અને તારીખ 10/7/2024ના રોજ અમે વાત કરી રહ્યા છીએ કે ગઈકાલે 9/7/2024ના રોજ ખોજા સમાજને નજફ હોલ તેમજ શાહ નજફ હોલ તરીકે કહેવાતું ત્યાં સમસ્ત મુસ્લિમ સમાજની આગેવાનો હાજરી આપી અને તેમાં ઉલ્લેખ પણ દર્શાવ્યો હતો કે ભાઈ તાજિયા કે જુલુસ જે રોકાવા બાબત અમે સુન્નતુલ જમાત નથી અને ખોટી એક ઉપજાવેલી વાત છે. તો આજે તમને આગળ મેસેજ કર્યો છે સુન્નતુલ જમાતનો જ છે અને સુન્નતુલ જમાતે બધા એરિયા મુસ્લિમ વિસ્તારમાં આવતા હોય તેમાં બંધ કરવા માટેની અપીલ કરવા માટે મિટિંગની રેલી આયોજન કરી હતી. પણ ઘાંચી જમાતના પ્રમુખ અંગત વાદાને લીધે અમારી મસ્જિદની ખલેલ થતી હોય વિગતો દર્શાવી હતી. પણ ઢોલ માયક તો નમાઝના ટાણે કોઈ ગેર મુસ્લિમ લોકો પણ વગાડતા નથી, તો આપણે તો કલમે શરીફ છીએ, આપણે વગાડવાના ખરા? અમે અગાઉ પણ રજૂઆત કરી હતી કે 15 મિનિટ કે અડધો કલાક નમાઝના ટાઈમે અમે માયક કે ઢોલ કે માયક વગાડશું નહીં. તેમજ આપ સર્વ કહેતા હોય તો તાજિયાનો જુલુસ જે કાચીવાડી તવક્કલવાડીએથી નીકળતું હોય તો મસ્જિદમાં અડચણરૂપ ન થાય તો એને આગળ અમે કુંભારના ડેલેથી વગાડશું માયક અને ઢોલ, એવી પણ રજૂઆત કરી હતી. પણ સુન્નતુલ જમાત દ્વારા અમને કોઈ પણ એવો ફોન આવ્યો નથી સુન્નતુલ જમાતના ટ્રસ્ટીઓનો કે ભાઈ તમે અહીંયા મદીના બાગમાં મિટિંગ રાખી છે તો તમે આવો. તો એવી ખોટી માન્યતા દર્શાવી અને સમાજમાં સારા થવાનો દેખાવ કરતા લોકોને આપણે સુન્નતુલ જમાતના પ્રમુખ મુસન્નાભાઈ ભંડેરીને બાકાત કરવા જોવે કે ભાઈ આ રીતે પહેલાં તમે મેસેજ નખાવો છો સુન્નતુલ જમાતનો કે ભાઈ આ રીતે આપણે બંધ કરાવવાનું છે બધી જગ્યાએ. તો આજે ખોજા સમાજના તાજિયા નથી બનતા, હારોહાર 8 જમાતના પણ તાજિયા સાથે હોય છે. એમાં જમાત નથી હોતા, બધા ફકીર જમાત છે, પછી પઠાણ જમાત છે, અરબ જમાત છે, ખરેડિયા જમાત છે, પછી સિપાઈ સમાજના છે, સંધિ સિપાઈ સમાજ છે, સંધિ સમાજ છે, સૈયદોના છે સરકાર તાજિયા, તેમજ ખોજા સમાજના પણ તાજિયા બનતા હોય છે. પછી અલમ મુબારકની સવારીઓ પણ સાથે હોય છે. તો આજે વર્ષોથી ચાલી રહ્યું છે, તો તમે અન્ય તાજિયામાં સાથ સહકાર આપવા અને જુલુસમાં સાથ સહકાર આપવા માટે સૌ સાથ સહકાર સુન્નતુલ જમાત, તબલીગ જમાત, બાપુ જમાત બધા લોકો સહકાર આપવા માટે તમે એલાન કરો છો કે ભાઈ હસમતભાઈ તવક્કલના તાજિયાને સહકાર ન આપો, તો એ વસ્તુ માન્યતા ખરી? તો આજે તમે આગેવાન 5 જણા જઈને એમ કહેવું જોઈએ કે ભાઈ હાલો મસ્જિદના તમે અમે નુકસાન ન થાય તો અમે 5 આગેવાનો જે 7:30 મગરીબ દરમિયાન જે જુલુસ અને ઈશાના 10 મિનિટ પહેલાં જુલુસ નીકળતું હોય તો 5 આગેવાનોને હાજરી આપી ને એમ કહેવું જોઈએ કે અમે નમાઝના ટાઈમે નુસસ ન રહી એમ અમે ઊભા રહીશું. તો આજ એવી જગ્યાએ કહેવાની જગ્યાએ સમાજના તમામ લોકોને એમ કહે છે કે ભાઈ એને સાથ સહકાર ન આપો. કરવા ધરવાવાળી જાત અલ્લાહ છે ને આ બધું આપણા હાથમાં નથી. કાયદો કાયદાની રીતે કામ કરશે. મંજૂરી દેવી ન દેવી આપણી પબ્લિકની કોઈ માન્યતા નથી. જે કાંઈ પરમિશન દેવાની છે એ અધિકારીઓ શ્રીને આપવાની છે, એને બંદોબસ્ત આપવાનો છે. તો આજે સમાજમાં એકતાનો માહોલ છે. આજે ખોજા સમાજમાં ડીઆઈ ડેસો નથી લગતા તમામ લોકો જે જોડાયેલા છે તેમાં સમાજના તમામ લોકો જોડાયેલા છે, મજૂરી વર્ગમાંથી માંડીને ધંધાકીય સંકળાયેલા છે. તો આજે સમાજને તોડવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. અગાઉ તમે મેસેજ નાખ્યો હતો કે ભાઈ આ સંપૂર્ણ મુસ્લિમ વિસ્તારમાંથી બંધ કરાવો, તો આ ધાક ધમકી આપીને આવો મેસેજ વાયરલ કરી ને હવે તવક્કલ ગ્રુપના તાજિયા બંધ કરવા માટેનું તમે કહો છો કે એડ્રેસ ફેરવવાનું છે, તો એડ્રેસ તો એ આજે નહીં ફરશે ને કાલે પણ નહીં ફરશે. માલિકી જગ્યામાંથી તમે કોઈ તાજિયા ફેરવવાનો અધિકાર નથી. મસ્જિદ 1963માં અમારા તાજિયા બનતા હોય ને મસ્જિદ બની છે 1983માં, 20 વર્ષ પહેલાં અમારા તાજિયા બનતા જ તે અને 1983માં મસ્જિદ.
1983થી મસ્જિદ બનેલી છે, તેમજ સંચાલન રૂપે હાજી ઈસાભાઈ આદમભાઈ કાળવતર જે સમાજના 22 વર્ષ પ્રમુખ રહ્યા, તેઓ પણ આજ સુધી કોઈ દિવસ વાદ વિવાદ કર્યો નથી. સમાજમાં જુલુસમાં પણ સાથે રહ્યા છે, સલીમભાઈ પણ જુલુસમાં સાથે રહ્યા છે વર્ષોથી, અને માતમમાં પણ સલીમભાઈ બામુસા તેમજ હનીફભાઈ બાગોતની હાજરી હોય જ છે. તો આજે શાંતિનો માહોલ માટે એકતા કરો. અન્ય એક જમાતને જો વાંધો હોય તો તમે એને બાયકોટ કરો કે ભાઈ તું આ માથાકૂટ કરી રહ્યા છો તમે સમાજમાં, તો આપણે એને સમજાવવા જોઈએ કે ભાઈ આ વસ્તુ ન થવી જોઈએ. વધારે કાંઈ કહેવા નથી માંગતો, મારેથી કાંઈ બોલાઈ ગયું હોય તો તે બદલ માફી. મારું નામ હસમતભાઈ ઇસ્માઇલભાઈ કાબરિયા, તવક્કલ ગ્રુપ, મહુવા.